કહેવાનો મારો અર્થ, વ્યસન થકી વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરો તો સદશાસ્ત્રનું કે ભવદધી ઉતરો પાર. એમાંય સાહેબ મારે યુવાન મને કહી ગયો છે કે ભીખુદાનભાઈ મારે આ પ્રસંગ સાંભળવો. એક ભાઈ બીજું કહી ગયું એ હું સંભળાવું છું. પણ મેંદરડા તાલુકાનું અણિયારા કરીને ગામ, માણહુરભાઈ કરીને એક આયર રહે છે. તમે આનંદ આવે એવું નથી આ વાતમાં. અમે ના ના એ રેવા દો ને બાપા, આ વાર્તા અમેરિકા લંડનમાં એટલી સાંભળે સાહેબ. માણહુરભાઈની વાર્તા અમારે સાંભળવી છે. આ તો હોનું છે. આ વાર્તા તમને કેદી નહીં ગમે, જાહલની વાર્તા તમને કેદી નહીં ગમે, જેસલ તોરલ ને માલદેવ ઉપાધ્યાયના ભજન તમને કેદી નહીં ગમે કે ગંગાજળમાંથી દુર્ગંધ આવશે, સોનાને જેદી કાટ લાગશે અને હાવજ જેદી ખડ ખાય તેદી નહીં ગમે સાહેબ. સોનાને કાટ લાગે નહીં, ગંગાજળમાંથી દુર્ગંધ આવે નહીં, હાવજ કોઈ દી ખડ ન ખાય સાહેબ. એવા પ્રસંગો, હોના જેવા પ્રસંગો સાહેબ, જીવવા જેવા પ્રસંગો છે. આ વાતો કરી ન થાય. માનવભાઈ ઓ ચોરામાં બેઠેલા ડાયરો, કંઈક મરણ થઈ ગયેલું. આજે ગામડામાં આપણે રિવાજ છે જે ખરેખર આવે એને બબે પાંચ પાંચ માણસો ઘેરે જમવા લઈ જાય. એમાં એક ભાઈ કીધું કે તમે અહીં જમજો, ફલાણા ભાઈ તમે અહીં જમજો, તમે અહીં જમજો. માણુરભાઈ આયર ગરીબ માણસ, હા ક્યાં વાત, હા હો હા હલીએ સાહેબ. વિચાર તો કરો, મોરારી બાપુ એક જગ્યાએ બોલ્યા છે, કરોડો રૂપિયા હોય તમારી મારી પાસે, પણ દાતારી તત્વ ન હોય તો શું કરો તમે? હાલો, કરોડ રૂપિયા મારી તમારી પાસે દાતારી તત્વ નથી તો છાણાના મોઢવામાં રૂપિયાના ઢગલામાં ફેર હું કહો મને તમે? હે, છાણાના મોઢવામાંથી છાણા બાળવાના કામમાં તો હવે આ તો એ નો આવે સાહેબ. હે, દાતારી તત્વ ન હોય તો. પણ એકેય રૂપિયો નો હોય મારી તમારી પાસે અને દાતારી તત્વ હોય તો મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો બાપ આવ્યો, મારો ભાઈ આવ્યો, લહણની ચટણી બાજરાનો રોટલો છાશ પીવડાવો ને તો અમૃતનો ઓટકાર આવશે સાહેબ. પ્રેમ પદાર્થોમાં નથી, પ્રેમ તો માણાના હૈયામાં છે સાહેબ. અને હા હલીએ કોણ માણહુરભાઈ? ઓહો, હે મુરલીધર, હે દ્વારકાધીશ, એક અડધો રોટલો ન દીધો મને આવી ગરીબાઈ. એક અડધો રોટલો દીધો હોત ને બાપ, તો અડધામાં રોટલો હું કોકને અડધો ખવડાવત. આ આહિરનું બિરોધ છે સાહેબ.
ભગવાન દ્વારકાધીશે કીધું, હું તમારી તેગે અને દેગે તમારી હારે છું. આહિર જેવો આશરો કોઈ દી ન હોય શકે. અડધામાં અડધો કોકને ખબર આવત. હા લે, હા મૂકે, હા લે. એમાં વિચાર આવ્યો સાહેબ, જો આકાશવાણી કહેવાય આને, અસ્તિત્વ આને કહેવાય. તમારો પ્રેમ શુદ્ધ હોય ને તો એ અસ્તિત્વ પૂરું કરે સાહેબ તમારી વાત. હા, એક વચ્ચે વાત કરું, ઝીણી છે, જુવાન મિત્રો છે, યુવાન વર્ગ છે, એને કામ આવે એવી છે. અમારી તો બહુ જ ગઈ થોડી રહી, હવે તમારે ઘણી મંજિલો કાપવાની છે, વિષમ કાળ આવી રહ્યો છે એટલે કહું છું, તમે 10 ડગલા ભગવાન સામે હાલશો ને તો 50 ડગલા તમારો સામો હાલવા તૈયાર છે સાહેબ. આ લખવું ને લખી લેજો, પ્રમાણ સાથે હું દાખલો દઉં તમને કે અર્જુને જયારે માછલીને આંખ વીંધવાની હતી અને જયારે આમ તળાવમાં જોઈને પછી ભગવાન કૃષ્ણને આગલે દી એક જંગલમાં એક ઝાડને છાંયે લઈ ચાલુ રાખે, એમાં જઈને કીધું, અર્જુન કાલે આ ધ્યાન દઈને સાંભળજો મિત્રો, આ બે ધ્યાનથી વાત સાંભળવા જેવી નથી, ધ્યાન દઈને. અર્જુન તો હા પ્રભુ, કાલે શું પ્રસંગ છે ખબર છે? તો હા, માછલીની આંખ વીંધવાની છે. કેવી રીતે ખબર છે? ત્રાજવાના બે પગ રાખી છાબડામાં ફરતી આંખ માછલી તળાવમાં નીચે જોઈને મારે ઉપર આંખ વીંધવાની છે. અર્જુન, આ બહુ અઘરું છે બાપ, હે, આમાંથી જો પાર ઉતરી જા ને તો તારું જીવન હરિયાળું થઈ જાય. અને જો ભાઈ હમણાં રહેવા દો ભાઈ, 5 મિનિટ રહેવા દો પ્લીઝ, 5 મિનિટ રહેવા દો, 5 મિનિટ. આ તારા માટે બહુ મહત્વની વાત છે. આમાં તું પાર ઉતરી જા તો જીવતર લીલું થઈ જાય, અને નહીતર જીવતોય ભલે મર્યો તોય ભલે. તું આમ કરજે, ચિત્ત ઠેકાણે રાખજે, પગ બેલે. ભગવાન કૃષ્ણ ભાઈ અર્જુનને પાથીએ પાથીએ તેલ પાડે, આમ કરજે, આમ કરજે, તેમ કરજે, આમ કરજે. અને અર્જુને કૃષ્ણને કીધું કે આ બધું મારે જ કરવાનું, તમે કાંઈ નહીં કરો. આ બધું મારે કરવાનું, તમે કાંઈ નહીં કરો. કૃષ્ણનો જવાબ સાંભળજો મિત્રો, તારાથી જે નહીં થાય એ હું કરીશ. આ બહુ મોટી વાત છે સાહેબ, તારાથી જે નહીં થાય એ હું કરીશ. અને અર્જુને પ્રશ્ન કર્યો છે. અર્જુન કે છે, હા બરાબર, અર્જુન કે છે મારાથી હું નહીં થાય તમે હું કરશો? આજે કેવું જરૂરી કૃષ્ણ કે? તો તમે મારા ગુરુ છો, હું તમારો શિષ્ય છું, કયો ને? એમ તો કે હા અર્જુન, તલાવનું પાણી સ્થિર હું કરી દઈશ, તારી તાકાત નથી.
પાણી સ્થિર હું કરી દઈશ, તારી તાકાત નથી. અને પાણી સ્થિર થાય તો જ માછલી દેખાય અને તો તું એની આંખ વીંધી હે. એમ થોડુંક જો તમે અસ્તિત્વ તમારી મદદ કરે ને. માણુરભાઈનું પવિત્ર મન હતું સાહેબ, આયરનું. હા હલીને મૂકે, હું કામ રોટલો ખવડાવો, બસ બીજું કાંઈ નહીં, જોતું નથી, અડધાનો અડધો દેવો છે બસ. અને એમાં વિચાર થયો, એક મહેમાનનું બાવડું પકડ્યું, હાલો ભાઈ તમે મારે ઘેરે જમવા. માણસો વિચાર કર્યો, આ તો બહુ સુખી માણસ, માણુરભાઈ તો નાનો માણસ છે, કોઈને કહેવાય તો નહીં કે તમે લઈ જાઓ માં. બાવડું પકડી, નહીં નહીં, એટલે કે ભાઈ તમારી હારે અમારે ત્યાં મહેમાન છે ને કામ છે ને, બીજા માણસો માણુરભાઈને બચાવવા માટે પ્રયત્ન કરે ને, નહીં બેકના બેકના થયા, હું જમાડીને તમારે ઘેરે મૂકી જાય છે. અને સાહેબ લાખેણો માણા, બહુ સુખી માણા, ઘેરે આવી. સાંભળજો મિત્રો, ઓહરીમાં બેહાડી ઓરડામાં જઈને એટલું કીધું, આયરાણી હા એક મહેમાનને જમવા ચોરેથી લઈ આવ્યો છું. સાહેબ કેવી સ્થિતિ છે કલ્પના તો કરો તમે, આ બેઠા રૂવાડા ઉભા થઈ જાય આપણા. ચોરેથી એક મહેમાનને જમવા લઈ આવ્યો છું. અને આયરાણીની આંખમાંથી દળ દળ આંસુ બન્યા પડ્યા. આયર ઘરમાં કાંઈ નથી એની તમને ખબર છે, તોય મહેમાનને લઈ આવ્યા. દીકરો 3 દિવસ આ કામ ગોતવા ગયો, હજી આવ્યો નથી, તમે મહેમાનને લઈ આવ્યા. આયરની માણુરભાઈની વાત સાંભળજો. આયરાણી મને ખબર છે ઘરમાં કાંઈ નથી, તો શું કામ લઈ આવ્યા? તો મારાથી રહેવાનું નહીં એનું હું કરું સાહેબ. આ દાતારી તત્વ સાહેબ, મારાથી રહેવાનું નહીં આયરાણી એનું હું કરું? આવડા લુઈ નાખ્યા સાહેબ, હમણાં જમાડી દે, જાઓ ઓસરીમાં બેસો. બેઠા, મહેમાનને ખબર નથી કાંઈ. ચાકડો નાખ્યો, પાણીનો લોટો ભર્યો, ખાલી થાળી મૂકી. રહોડામાંથી આયરાણી એક મીઠાની સપટી થાળીમાં મૂકી એટલું બોલી, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજન તું ગણજો પણ અસાંજી સંપત હતરી. મારા બાપ હોનાને હાંગળે બાંધી લઈ આવી તો અમારે ઘીરે તું ન આવી, અમારી સંપત્તિ એટલી આટલું કઈ રહોડામાં વહી ગઈ. પણ મહેમાનને એમ થઈ ગયું હાય હાય હાય, આવો દાતાર માણા, ઓહો હો હો. અને છતાંય ઘરમાં કાંઈ નહીં મને બાવડું પકડીને લઈ આવ્યો. માણુરભાઈની દાતારી ઉપર મહેમાન ખુશ થઈ ગયો સાહેબ, ધરાઈ ગયો. પણ છતાં એને નાટક કર્યું, એક મીઠાનો કણ મૂકીને પાણીનો ઘૂંટડો પીએ, બીજો કણ મૂકીને પાણીનો ઘૂંટડો પીએ. બત્રી ભાતના ભોજનમાં તૃપ્તિ થાય એટલી તૃપ્તિ કરી અને એટલું કીધું, માણુરભાઈ હાલો હવે ચોરે.
મહેમાનો આવી ગયા છે. જ્યાં જ્યાં મહેમાનો ગયા ત્યાં આવી ગયા. બસનું ટાણું થઈ ગયું. અને ચોરે પછી વાત કરે મહેમાન, માણુરભાઈ અહીં બેહો, તમારી પાસે આવો તા ડાયરો સાંભળો છો બધો? તો હા, આમ તો મોટું મરણ છે એટલે કાંઈ વાંધો નહીં, વિવાહ જેવું ગણાય. તો મારે એક વાત કરવી છે. કરો કરો. માણુરભાઈ દીકરા કેટલા? કે દીકરો એક ભાઈ. દેખાણો નહીં? તો કઈ તો બાર ગામ ગયો તો મેં બાર મોકલ્યો છે, એને ગામે મોકલ્યો છે. હા. ડાયરો સાંભળો છો? તો હા. માણુરભાઈ તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડી જાન જોડી મારે ગામડે આવજો. તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડી જાન જોડીને આવજો. કારણ ગરીબ સમજીને હું આને દઉં તો તો જિંદગીનો મારો ઋણી રે, પણ એના દીકરાને મારી દીકરી પરણાવું એટલો કરિયાવર કરું કે હું ઋણી રહું પણ ઈ મારો ઋણી ન રે. આ આહિરના બિરુદ છે. હે, એટલે કવિએ કીધું કે આહિર કુળવની ઉપર અને હમીર નો હોત હયાત, પણ દેવકીજીનો દીકરો તો કંસને હાથે કપાત, પણ દેવકીજીનો દીકરો અરે રે તો કંસ.